वही है तिलक।
નમો હંત્રે નમો લોપ્યાય લપ્યાય ચ મોચનઃ વદે વિશ્વં પશ્યન્દ્રાવે અસ્મિન્નનાતુરં જાતે રુદ્ર શિવા તનોઃ શિવા વિશ્વાહ મેઘજે શિવારુરસ્ય મેઘજે ધયાનો મૃણજીવસે.
ఫాస్ట్ ఉండాలి.
દ્વારકાની ભૂમિ એટલે કે ભગવાન કૃષ્ણની કર્મભૂમિ, ત્યાં હર હંમેશ માટે 24 કલાક કાંઈક ને કાંઈક ધર્મ કાર્ય થતા હોય છે. ત્યારે આપણા આ એક દ્વારકાધીશની ભૂમિ પર શિવજીનું પણ એટલું જ મહત્ત્વ છે. આપણી સાથે અહીંના એક યજમાન જોડાયા છે, તેમણે મહારુદ્રી યજ્ઞ દ્વારકામાં કરે છે. તેમની પાસેથી પૂછશું. आप यहाँ ये महारुद्री करने आए हैं, आपको ऐसा क्यों लगा कि द्वारका आना चाहिए और द्वारका की भूमि पे ये कार्य होना चाहिए?
हाँ, ये हम महारुद्राभिषेक कर रहे हैं।
ये पकड़ लो। हाँ जी,
ये श्रीशैलम से शुरू किए, हर एक द्वादश ज्योतिर्लिंग में करने का हमारा प्रणाम है।
ओके,
ये महारुद्राभिषेक है। हम 121 ब्राह्मण के साथ महारुद्र का पाठ करते हैं और 11 आवर्तन करते हैं। तो और हमारा हर एक आवर्तन में 121 किलो का द्रव्य भी है, जैसे पंचामृत हो गया, दही, दूध, घी, मधु, वो सब भी 121 किलो, हल्दी, कुमकुम, चंदन, वो सब करते हैं।
हाँ जी, जी।
उसके बाद शिव जी के लिए 1 लाख बेलपत्र, 1 लाख तुलसी, 1 लाख फूल और कमल और नागर बेलपत्र का पूजा करते हैं यहाँ पे। तो हमने हर एक जगह पे करा है। तो अभी नागेश्वर ज्योतिर्लिंग यहाँ से नज़दीक है, तो द्वारका क्षेत्र है जहाँ पे मोक्ष का क्षेत्र है, इसलिए यहाँ पे आके करने का उसका निर्णय किया था। तो
अच्छा, मैं ये बोलना चाहूँ जी, 12 ज्योतिर्लिंग में आप करने वाले हैं, तो अभी तक आपने कितने ज्योतिर्लिंग पूर्ण कर लिए हैं?
अभी इसे मिला के 6 ज्योतिर्लिंग पूर्ण किया। श्रीशैलम, ओमकारेश्वर, उज्जैन, काशी, सोमनाथ और नागेश्वर, 6 ज्योतिर्लिंग।
अच्छा, तो अब इसके बाद आप कहाँ जाएंगे और कहाँ पे ये महारुद्री करेंगे आप?
वो हम ईश्वर का निर्णय समझते हैं उसको। अभी जो पूरा पूजा कर रहे हैं, हम पूरा निष्काम सेवा से कर रहे हैं, कोई संकल्प नहीं है। जो ईश्वर से आएगा ईश्वर को जाएगा, वही करवा रहे हैं। हम सिर्फ निष्काम से उनका सेवा कर रहे हैं। तो आगे वही बताएंगे कि हाँ कहाँ जाना है।
अच्छा, पर ये बात आपने सही कही, लेकिन हर एक काम का एक तात्पर्य होता है कि हम ये करने की वजह से कर रहे हैं, तो आपका मोटिव क्या है?
मोटिव कुछ भी नहीं है, शिव जी का कृपा है, एक शिव जी का कृपा है और निष्काम सेवा, शिव जी का सेवा।
ખૂબ સારી વાત કરી છે કે જે આ કાર્ય કરે છે તેનો કોઈ પણ કારણ નહીં, પણ એક એમનું મનની એક ઈચ્છા હતી અને એમના જે પરિવાર છે તેનો પરિવાર એમ કહેવા માગે કે વિશ્વ કલ્યાણ શાંતિ અર્થે આ યજ્ઞ કરવામાં આવે છે. હવે આપણે ગોરબાપાને મળીએ, પ્રવીણભાઈને. પ્રવીણભાઈ, આ જે યજ્ઞ છે એ બીજા યજ્ઞથી શું અલગ હોય છે, કેવી રીતે હોય છે? હું એ જોઉં છું કે એક આપણે તાંબાના લોટાઓ પણ રાખવામાં આવ્યા છે, તો શું આપણે જે એમ રાંદલ માતા તેડો તો તેવી રીતે હોય છે કે આ શું હોય છે આનું?
જય દ્વારકાધીશ. આ છે પહેલા દિવસે ગણેશ પૂજન અને પુણ્યવાચન કરવામાં આવે છે, તો એ પુણ્યવાચનના કલશ છે. તે પછી અહીંયા એ માતાજીનું સ્વરૂપ છે, જે ત્રિપુરા સુંદરીનું સ્વરૂપ છે અને એ આ યજમાનોના કુળદેવી છે. તો ગણેશ માતૃકાનું પૂજન કરવામાં આવે છે, એમનું સહસ્રાર્ચન કરવામાં આવે છે. ત્યાર પછી આ યજમાનને દ્વારકાની અંદર જે આ મહારુદ્ર યાગ કર્યો છે, એ મહારુદ્ર યાગને અભિષેક છે. એની અંદર 11 વસ્તુ, દરેક વસ્તુ 121 કિલો વજનની અંદર, જેની અંદર દૂધ, દહીં, ઘી, મધ, સાકર, ભસ્મ, કુમકુમ, સપ્તધાન્ય, ગંગાજલ, આમ 11 વસ્તુઓથી શિવજીને અખંડ અભિષેક કરવામાં આવ્યો છે. 121 બ્રાહ્મણ એક નમસ્તે બોલે અને એવા 11 વખત આવર્તન કરે ત્યારે એક મહારુદ્ર થાય છે. એવા 11 મહારુદ્ર કરે ત્યારે એક અતિરુદ્ર થાય છે અને એવા એ 11 અતિરુદ્ર કરવામાં આવે ત્યારે એક કોટી રુદ્ર યાગ થાય છે. આ આવી રીતનો અભિષેક એ દ્વારકાની અંદર હું 60 વર્ષથી આ કર્મકાંડ કરું છું, પણ આ ધરતીની ઉપર આપણા દ્વારકાની અંદર આ પહેલો એવો કાર્યક્રમ છે કે દરેક વસ્તુ 121 કિલોની અંદર લઈ અને શિવજીનો મહારુદ્ર 121 બ્રાહ્મણ દ્વારા થયો હોય તો આ મારા જિંદગીની અંદર મારું પહેલું સૌભાગ્ય છે કે એની અંદર હું ઇન્વોલ્વ થયો છું અને અમારા દ્વારા આ યજમાન દ્વારા આ કરવામાં આવ્યું છે. ધન્યવાદ છે એને. યજમાનનો કોઈ એવો સંકલ્પ નથી કે મને આ પ્રાપ્ત થાય. એમણે બારે બાર જ્યોતિર્લિંગની અંદર આ કર્મ કરવાનું છે અને દરેકની ઈચ્છાઓની પૂર્તિ થાય, મનુષ્યોનું કલ્યાણ થાય એના માટેને થઈને જ એમણે આ યજ્ઞ આયોજન કરેલું છે. અસ્તુ, જય દ્વારકાધીશ.
ગોરબાપા, હું તમને એ પણ પૂછવા માંગીશ કે જ્યારે તમારી જિંદગીમાં આ એક મહત્ત્વનો યજ્ઞ છે, તો આપણા દ્વારકામાં પણ એવા ધર્મપ્રિય જનતા ઘણી મોટા પ્રમાણમાં છે કે જે આમાં સહભાગી થવા માગતી હોય, તો શું તે લોકો અહીં આવી શકે છે ને આવી શકે તો ક્યાં આવવું?
હવે આજે જ આનો છેલ્લો દિવસ છે, 3 દિવસથી આ ચાલે છે. અહીંયા કાલે બહારથી આવેલા અને 121 બ્રાહ્મણો બેઠા હતા, એ બધાને અભિષેક માટે લાભ આપવામાં આવ્યો છે. કોઈ સ્વયં નહીં કે હું ખર્ચો કરું છું, હું યજમાન છું, હું જ બધું આ કરું, એવું નહીં. એનો પરિવાર એક લોટો દૂધ ચડાવી દે એટલે બીજો લોટો આવેલા વ્યક્તિને આપી અને એની પાસે આમ 121 કિલો દરેક વસ્તુઓ તમામ બ્રાહ્મણો, તમામ બહારથી આવેલા દર્શનાર્થીઓ દ્વારા જ અભિષેક કરવામાં આવ્યો છે, એટલે બધાને લાભ મળેલો છે.
ખૂબ સારી વાત છે કે દ્વારકાની ભૂમિ પર સત્કર્મો તો થતા જ હોય છે, પણ તેમાં એક આ નવું શોભ ઉમેરાયું છે. ઋષિ રૂપારેલ સાથે સુભાષ સિંહ, જય દ્વારકાધીશ.